હેલો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. તો મિત્રો, આજના વ્લોગની શરૂઆત થાય છે સવારના 9:30 વાગ્યાને. ઘણા એટલે ઘણા બધા મિત્રોની કોમેન્ટ આવતી હતી કે ભાઈ, તમારા લગ્નના ફોટાનો એક આલ્બમ અમને દેખાડો. તો મિત્રો, એના માટે આજનો વ્લોગ સ્પેશિયલ બનાવવાનો છે. તો વ્લોગમાં કન્ટિન્યુ બની રહેજો, મજા આવશે. અને આપથી પહેલાં તો ઉતારો આપવામાં આવે. અમારે લગ્નમાં એવું હોય, ઉતારો આપવામાં આવે અને ત્યાં ખાંડ ખવડાવવામાં આવે. એના થોડાક ફોટા છે એ તમે જોઈ લો. અને ખાંડ ખવડાવીને ત્યાર પછી જવાનો હોય અમારે છાબ લઈને. તો અમારા જે લગ્નિયા હોય એ છાપ લઈને પાછા આવે ત્યાર પછી છે ને અમારે અહીંથી જાન ચાલુ થાય અને માંડવા તરફ જાય. એટલે સૌથી પહેલાં તો અમારે માંડવા સુધી રાસ દાંડિયા અને ડિસ્કોને જ. માંડવામાં જાય એટલે ગોરદાદા લગ્નની વિધિઓ કરાવતા હોય છે.
અને ત્યાર પછી એકબીજાને આશીર્વાદ આપવામાં આવે છે. વડીલો હોય તે આશીર્વાદ આપે છે. મિત્રો, આ હતા કંઈક અમારા લગ્નના ફોટા અને હજુ વિડીયો પણ બાકી છે, તો વિડીયોનો એક અલગ વિડીયોઝ બનાવવામાં આવશે, એક અલગ બ્લોગ બનાવવામાં આવશે. તો બ્લોગ સારો લાગે તો લાઈક કરો, શેર કરો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો મળું તમને કાલે નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મોગલ.